નમસ્કાર મિત્રો, અત્યારે જમ્મુ કાશ્મીરથી ગુજરાતીઓ માટે અગત્યના અને સારા સમાચાર સામે આવી રહ્યા છે. મુસાફરોને રહેવા જમવાની કરાઈ છે સગવડ. જમ્મુ કાશ્મીરમાં ફસાઈ ગયેલા ગુજરાતીઓ અત્યારે સલામત છે તે રાજ્ય સરકારે જણાવ્યું છે. મિત્રો, લેન્ડ સ્લાઇડિંગમાં આપણી બસ ફસાઈ હતી, જેમાં અનેક ગુજરાતીઓ પણ ફસાઈ ગયા હતા. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી જણાવીએ તો જમ્મુ કાશ્મીરના રામબનમાં લેન્ડ સ્લાઇડિંગની ઘટનામાં ફસાયેલા પચાસ ગુજરાતીઓને ખાવા પીવાનું મળતું નથી અને તેઓ ફસાઈ ગયા છે તેવો વીડિયો વાયરલ થતાં રાજ્ય સરકાર તરત જ એક્શનમાં આવી ગઈ હતી. આ બાબતે જણાવતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતીઓની બસ લેન્ડ સ્લાઇડિંગથી દૂર સેફ ઝોનમાં છે. પ્રવાસીઓના પરિવારજનોને વધુ કોઈ માહિતી જોઈતી હોય તો તેઓ ગાંધીનગર સ્થિત State Emergency Operation Centre zero seven nine two three two five one nine double ઝીરોનો સંપર્ક કરી શકે છે તેમ રાહત કમિશનર આલોક પાંડેએ પોતાના અહેવાલમાં જણાવ્યું છે. ત્યારે બીજી તરફ મિત્રો, વાત કરીએ તો પટેલે એમ પણ કહ્યું છે કે લેન્ડ સ્લાઇડિંગની ઘટનામાં ગુજરાતી યાત્રિકો ફસાયા હોવાની જાણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને થતાં તેમણે રાહત કમિશનરને જમ્મુ કાશ્મીરના સંબંધિત તંત્રનો સંપર્ક કર્યો હતો. આ બાબતે જણાવતા રાહત કમિશનર આલોક કુમાર પાંડેએ કહ્યું હતું કે ગુજરાતના પ્રવાસીઓની ટ્રાવેલ્સ બસ લેન્ડ સ્લાઇડિંગથી દૂર સેફ ઝોનમાં છે અને તમામ મુસાફરો સુરક્ષિત છે. આર્મીના જવાનોએ ગુજરાતના મુસાફરો માટે રહેવા અને જમવાની વ્યવસ્થા પણ કરી છે અને તે આર્મી કેમ્પમાં કરવામાં આવી છે. રાહત કમિશનરે એમ પણ કહ્યું છે કે ગુજરાતીઓ અત્યારે સલામત છે અને તેમને કોઈ મેડિકલ ઇમરજન્સી પણ નથી. બસ બહાર કાઢવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.